જય માતાજી મિત્રો, નેશનલ સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે દંડ કરવાની હરીફાઈ, દંડ કરવાની ચેલેન્જનો આપણે એમનો ડેમો બતાવી દઈએ. એક મિત્ર આવશે એમના ટેબલ લઈને. જો મિત્ર, આમ દંડ કરવાનો રહેશે. જે સૌથી વધારે દંડ કરશે એમને તાકાત પ્રમાણે જેટલો કરી કરે એટલા દંડ કરશે. જે સૌથી વધારે કરશે એમને 500 રૂપિયા. જોઈ લો મિત્રો, 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે જે સૌથી વધારે દંડ કરશે તેમને. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. અમે લઈને આવ્યા છે ગેમ ચેલેન્જ, મજા આવશે, અમને પણ મજા આવશે ચેલેન્જ વિડીયો બનાવવાનો અને તમને પણ મજા આવશે જોવાનો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરી નાખો અને આપણે સ્ટાર્ટ કરીએ વિડીયો દંડ કરવાની હરીફાઈને. જો આપણે દંડ કરવા હરીફાઈમાં આ મિત્ર આવી ગયા છે રોહિત. હવે જોઈએ કે રોહિત સૌથી વધારે દંડ કરી કરે છે કે નહીં. ચલો તમારો સ્ટાર્ટ કરો. જો રોહિત ચાલુ કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. જો મિત્રો, આ રોહિતભાઈ આવ્યા હતા, એમને 30 દંડ કર્યા છે. જે સૌથી વધારે કરશે દંડ એમને 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે કેશ. ચલો આપણે બીજા મિત્રને જોઈએ. ચલો મિત્રો, સુનિલ આવ્યા છે આપણે. સુનિલ કેટલા કરે છે દંડ? ચલો મિત્રો સ્ટાર્ટ કરો. ચલો મિત્રો, સુનિલ સ્ટાર્ટ કરે છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32. 32 કર્યા છે મિત્રએ. જોઈએ આપણે કોણ સૌથી વધારે કરે છે દંડ અને 5 રૂપિયા ઇનામ જીતી જાય છે. જો આપણે મિત્ર આયા છે નાના બાળક, તો જોઈએ આપણે કેટલા દંડ કરે છે. ચલો સ્ટાર્ટ કરો દંડ કરવાનું. ચલો મિત્રો, 1, 2, 3, 4, 5, 6, 7, 8. રેડી રેડી, 8 ખૂબ થઈ ગયા. આપણે દંડ કરવામાં આવ્યા છે અમરસિંહ, બધા ચેલેન્જનો ભાગ લે છે. જોઈએ કે આ દંડ કરવામાં કેટલા સૌથી વધારે દંડ કરીને 500 રૂપિયા ઇનામ દીધે કે નહીં. ચલો અમરસિંહ, દંડ કરવા ચાલુ કરો. ચલો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35. વાહ વાહ, જોરદાર. સૌથી વધારે મુજબ 35 કર્યા છે. અને જોઈએ કે હવે બીજો કોઈ આવે તો આપણે એમને કરાવીએ દંડ, એટલે કે ઇનામ દીધું જશે. અમરસિંહ સૌથી વધારે 35 દંડ કર્યા છે. સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને, નેશનલ સ્ટાર ચેનલને. આપણે જે દંડ કરવાની હરીફાઈ રાખેલી હતી, દંડ કરવાની જે ચેનલ રાખેલી હતી, એમાં અમરસિંહે સૌથી વધારે 35 દંડ કરીને ઇનામ જીતી ગયા છે. આ 500 રૂપિયા આપણે ઇનામ આપી દઈએ છીએ, 500 રૂપિયા. લો અમરસિંહ, તમારું ઇનામ 500 રૂપિયા. કેવું લાગ્યું અમારા ચેલેન્જમાં, હરીફાઈ વિડીયોમાં?
મજા આવી ગઈ દંડ કરવાની.
મજા આવી ગઈ ને?
હા.
અને મિત્રો, તમને કેવું લાગ્યું? મજા આવી ને? મજા આવી હોય તો કમેન્ટ કરતા રહો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, નેસડા સ્ટાર ચેનલને. બધા મિત્રોએ અલગ અલગ દંડ કરીને સૌથી વધારે દંડ અમરસિંહે કર્યા હતા 35, ઇનામ આપી દીધું છે એમને 500 રૂપિયા. આ ઘણા બધા ચેલેન્જ વાળા, હરીફાઈ વાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અને ચલો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.